નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ અંતર્ગત BK Patel arts and commerce college Savli ખાતે રમોત્સવ યોજાયો. 22મી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદજી જન્મજયંતિ રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા શાળા કોલેજોમાં ભારતીય પ્રાચીન રમતોની યુવાઓમાં જાગૃતિ અને મોબાઈલ અને ટેલિવિઝનના દુરુપયોગથી બચાવવા માટે અને શારીરિક શક્તિઓનો વિકાસ થાય તે આશયથી કોથળા કૂદ, ત્રિપગી દોડ, સંગીત ખુરશી, લીંબુ ચમચી જેવી રમતો BK Patel arts and commerce college Savli ખાતે યોજવામાં આવી હતી. જેમાં સાવલી નગર પ્રમુખ રચિતભાઈ શાહ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના સંયોજક મિહિરભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેમજ કોલેજના આચાર્ય શ્રી ગીતાબેન પટેલ, સ્પોર્ટ્સ ટીચર જતીનભાઈ રાજદીપ તેમજ અધ્યાપક અંકુરભાઈ પાઠક તેમજ સ્ટાફ પરિવાર દ્વારા ખૂબ જહેમત ઉઠાવવામાં આવી હતી. તેમજ સંસ્થાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Patvi Gujarati News રિપોર્ટર હમીદભાઈ ટુંડાવ.